જય માં લક્ષ્મી. સવારે ઉઠતા જ કેટલીક નાની ભૂલો તમારા ભાગ્ય અને જીવનમાં વિઘ્નો ઊભા કરી શકે છે. આજના વિડીયોમાં જાણીશું ત્રણ એવી મોટી ભૂલો જેનાથી સફળતા, શાંતિ અને ધનલક્ષ્મી પર અસરો પડી શકે છે. તો જો તમે તમારું ભાગ્ય સુધારવા માંગો છો, તો આ વિડિયો અંત સુધી જોવો અને આજથી જ આ ભૂલો ટાળો. 1. સવારે ઉઠતાની સાથે જ સૌથી મોટી અને સામાન્ય ભૂલ લોકો એ કરે છે કે તેઓ તરત જ મોબાઈલ ફોન લે છે અને તેને સ્ક્રોલ કરવા લાગે છે. આજના યુગમાં મોટાભાગના લોકોની આદત બની ગઈ છે કે તેઓ ઉઠતાની સાથે જ વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે અન્ય કોઈ સામાજિક મીડિયા પ્લેટફોર્મ પર નજર કરે છે. પણ શું તમે જાણો છો કે આ એક નાની લાગતી આદત તમારા દિવસને નકારાત્મક બનાવી શકે છે અને લાંબા ગાળે તમારા જીવન પર પણ ખરાબ અસર પાડે છે? શાસ્ત્રોમાં અને વૈજ્ઞાનિક સંશોધનમાં પણ જણાવાયું છે કે સવારની પહેલી નજર જે પર પડે છે તે તમારા દિવસની ઊર્જા અને મનસ્થિતિને પ્રભાવિત કરે છે. જો તમે ઉઠતાની સાથે કોઈ શુભ ચીજ જોશો, તો તમારા મગજમાં સકારાત્મક ઊર્જા પ્રવેશ કરશે, પણ જો તમે ઉઠતાની સાથે જ તમારા ફોનમાં ખરાબ સમાચાર, નકારાત્મક પોસ્ટ, દુઃખદ ઘટના, અયોગ્ય ચિત્રો કે કોઈ ધમાલભરી અને બિનજરૂરી માહિતી વાંચશો, તો તમારું મન અસંતોષથી ભરાઈ જશે. વૈજ્ઞાનિક દૃષ્ટિએ જોવામાં આવે તો સવારે જ મોબાઈલની સ્ક્રીન જોવી તમારા મગજ માટે હાનિકારક છે. રાતે સૂતી વખતે તમારું મગજ શાંતિમાં રહે છે અને સવારે જ્યારે તમે ઉઠો છો ત્યારે તમારા મગજની સ્થિતિ એક નવી ઉર્જાથી ભરાયેલી હોય છે. પણ જો તમે ઉઠતાની સાથે જ મોબાઈલનું બ્લુ લાઇટ એક્સપોઝર લો, તો તે તમારા મગજ પર તણાવ ઊભો કરે છે. સ્માર્ટફોનના સતત ઉપયોગથી મગજમાં ડોપામિનનો સ્તર વધે છે, જે તમારું ધ્યાન વિખેરી શકે છે અને આખો દિવસ તમારું મગજ અલસ્યભાવ અનુભવે છે. અધ્યયન મુજબ, સવારે ઉઠતાની સાથે જ જો તમે વોટ્સએપ કે ફેસબુકના મેસેજીસ વાંચો છો, તો તે તમારા મગજને સ્ટ્રેસમાં મૂકી શકે છે. આપણે સૌ જાણીએ છીએ કે આજના સમયમાં સમાચારમાં મુખ્યત્વે દુઃખદ અને વિવાદાસ્પદ જાણકારીઓ હોય છે અને જો તમે ઉઠતાની સાથે જ આવું કંઈક જોશો, તો તે તમારા મૂડને બગાડી શકે છે. એ કારણે જ મનોચિકિત્સકો અને આચાર્યો સલાહ આપે છે કે સવારની પહેલી નજર શાંત અને સકારાત્મક હોવી જોઈએ. આ બાબત આધ્યાત્મિક દૃષ્ટિએ પણ મહત્વપૂર્ણ છે.
હિન્દુ શાસ્ત્રો અનુસાર સવારે ઉઠતાની સાથે જ ભગવાનનું નામ લેવું કે પોતાનું મુખ જોવું શુભ માનવામાં આવે છે. તેનાથી તમારા મનમાં સકારાત્મકતા રહે છે અને તમારું સાત્વિક ચેતનાને ઉત્તેજિત કરે છે. હિન્દુ ધર્મગ્રંથોમાં ઉલ્લેખ છે કે જેમણે સવારની પહેલી નજરમાં ભગવાન, માતા પિતા અથવા કોઈ પવિત્ર ચીજ જોઈ હોય, તેમનું દિવસ સુખદ અને શુભ જાય છે. મોબાઈલ સાથે વધુ એક સમસ્યા એ પણ છે કે જો તમે એકવાર તેને હાથમાં લઈ લો, તો તમારું ધ્યાન બરાબર ખેંચાઈ જાય છે. તમે વિચારો છો કે ફક્ત 2 મિનિટ માટે ચેક કરી લઈએ, પણ હકીકતમાં તે 10થી 15 મિનિટનો સમય ખાઈ જાય છે. અને જો તમે સવારે જ આટલો સમય બગાડો, તો તમારું મગજ ભટકી જાય છે, તમે તમારા અગત્યના કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી અને તમારું પ્રોડક્ટિવિટી ઘટી જાય છે. આજના ફાસ્ટફૂડ જેવા તત્કાલિક મનોરંજનના યુગમાં લોકો માટે મોબાઈલની આદત ત્યજવી મુશ્કેલ થઈ છે, પણ જો તમે ખરેખર તમારા જીવનમાં શાંતિ, સફળતા અને સકારાત્મકતા લાવવા માંગો છો, તો સવારની પહેલી ઘડીઓમાં મોબાઈલથી દૂર રહેવું શ્રેષ્ઠ છે. એના બદલે ભગવાનનું નામ લો, જળપાન કરો, થોડી મિનિટ માટે ધ્યાન કરો અથવા પ્રકૃતિ તરફ નજર કરો. સવારે ઉઠતા જ મોબાઈલ જોવાની આદત ત્યજવી એ નાના કદમમાં મોટી સફળતા છે. તમે તમારા જીવનમાં એક્ટિવિટી દૂર કરશો, તો તમારી ઊર્જા વધશે, તમારું ધ્યાન વધશે અને તમારું જીવન વધુ આનંદમય અને શાંતિભર્યું બનશે. 2. તમારે કદાચ સાંભળ્યું હશે કે જ્યારે આપણે ઊંઘમાંથી ઉઠીએ ત્યારે સાવધાની સાથે પકડ રાખવી જોઈએ. પરંતુ ઘણા લોકો સવારમાં જ નીડર રીતે પગલાં પાડતા હોય છે અને જમીન પર પગ મૂકવાનું એ તેમની પ્રથમ કાર્ય બનતી હોય છે. આ લોગિંગની અસર શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર મોટો પ્રભાવ પાડે છે, જેને મોટા વર્ષોથી માન્યતાઓ અને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી સમજવામાં આવે છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે જમીન પર પગ મૂકવું એ એક અશુભ ક્રિયા માનવામાં આવે છે, કારણ કે એ તમારી પુણ્ય માટે ખરાબ છે. ઘણીવાર એવું કહેવાય છે કે સવારમાં ઉઠતી વખતે પગ જમીન પર મૂકવાનો પરિપ્રેક્ષ્ય એ છે કે તમે સ્વીકાર કરવો છે કે દિવસ ખરાબ રહેવાનો છે. આ કાર્યના અનુરૂપ માન્યતાઓ અનુસાર પગ ધરતી પર મૂકવાથી તમારા જીવનમાં વિકાર અને દુઃખ આવી શકે છે.
વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો જ્યારે તમે ઊંઘમાંથી ઉઠો છો, તમારું શરીર નથી સિદ્ધ કરતું હોય છે અને તમારું સર્ક્યુલેટરી અને મસલ રિપેર પ્રક્રિયા હજુ પૂર્ણ થઈ રહી હોય છે. જમીન પર પગ મૂકવાથી તમારું હૃદય દબાવટ અનુભવતું હોય છે અને માંસપેશીઓ થોડીવાર માટે ધીમો રહેતી હોય છે. આ ઉપરાંત ઘણા લોકોને એમાં ઊંચું તણાવ લાગવાની શક્યતા વધી શકે છે, જેમણે માગે નહીં તે સ્થિતિનું જોખમ હોવું. અથવા સવારે જ પગ જમીન પર મૂકી તમને કોઈ સકારાત્મક પ્રભાવ હોવાનો ન હોવા એ હવે વૈજ્ઞાનિક રીતે સ્પષ્ટ થઈ રહ્યો છે. એક નવીનતમ અભ્યાસ દ્વારા સાબિત થયું છે કે જેમણે ઊંઘથી ઉઠીને થોડા પળો માટે બેડ પર થોડી દિગ્ધો વિહરણ કરી, તે વધારે આરામદાયક અને ઉત્તેજક અનુભવતા છે, જેથી શ્રેષ્ઠ સ્વાસ્થ્ય મિકેનિઝમને લાગુ પાડવામાં આવે છે. જ્યારે આપણે ઊંઘતા હોઈએ છીએ ત્યારે હમણાં અમુક વસ્તુઓ કરવા માટે શરૂ થવું થોડું મુશ્કેલ બની શકે છે, પણ તે દરેક માનવ દેહના મિકેનિકલ મુદ્દાને સુધારવાનું શ્રેષ્ઠ રસ્તો છે. પાવર પોઝિશન તેમજ યોગમાં ગુલાબી પગ સ્ટેપ ભવિષ્ય માટે પણ શ્રેષ્ઠ પણ કાર્યક્ષમ રહેવું. તમને જ્યારે હું આટલા લાંબા સમય સુધી પુરાવા આપું છું. 3. આ દુનિયામાં ઘણા લોકો માટે સવારના સમયની શરૂઆત તાજગી અને ઊર્જા સાથે કરવી એક મોટું પડકાર બની જાય છે. મોટાભાગે જ્યારે આપણે ઊંઘમાંથી ઉઠીએ છીએ ત્યારે આપણું શરીર દૈહિક અને માનસિક રીતે થાકેલું હોય છે. પરંતુ ઘણા લોકો આ સમયે પાણી પીવાનું ટાળતા હોય છે. એ તેમને ખાતરી રાખે છે કે પૌષ્ટિક અને પરફેક્ટ દિવસ માટે પાણી પીનાની આદત અનુકૂળ નથી. આ પૃષ્ઠભૂમિ પરંતુ સ્વાસ્થ્ય માટે એક મોટી ભૂલ સાબિત થાય છે. જ્યારે તમે ઊંઘમાં જાવ છો ત્યારે તમારું શરીર કોઈ ખોરાક અથવા પોઈઝન નાખી શકતું નથી, પરંતુ જે વસ્તુનો તમે વાપરશો તે મહત્વપૂર્ણ છે. રાત્રે તે પ્રકૃતિનું શ્રેષ્ઠ મિકેનિઝમ શરૂ કરે છે અને જ્યારે તમે ઉઠો છો ત્યારે તે તમારા શરીરના દરેક કાર્યોમાં ઘટનાઓના શ્રેષ્ઠ સાપ્તાહિક કાર્યનો આરંભ કરે છે. અને આ હયાતના પહેલા કેટલાક પળોમાં જરૂરી નથી કે તમારી દ્રષ્ટિ કોઈ ખોટી છે, પણ આરોગ્ય માટે લાભકારક રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? શું તમે પણ આ ભૂલો કરતા હતા? હવેથી સુધારીને ભાગ્ય સુધારવા માટે તૈયાર છો? તમારા વિચારો નીચે કોમેન્ટમાં જરૂરથી લખો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું એક નવી ઉપયોગી જાણકારી સાથે. જય માં લક્ષ્મી.